નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરનો ફાયર સ્ટાફ હંમેશા કામગીરી માટે સતત રહ્યો છે. વાવાઝોડું, ભૂકંપ સહિત અનેક વિવિધ કુદરતી આફતોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. લોકોની સુરક્ષા લોકોના હાથમાં, આ સૂત્રના આધારે એક સિસ્ટમ અમલ મૂકવામાં આવી છે. જામનગર રેડ ક્રોસ સોસાયટી ડિઝાસ્ટર વિભાગ દ્વારા જામનગર મહાનગરપાલિકાના commissioner Bhargav Thakar, chairman disaster manager committee I R C S Jamnagar Hasmukhbhai Vadher, Sachin Joshi, Nilkundas Gadhvi, Rajubhai Gori, disaster management committee મેમ્બરો ઉપસ્થિત રહી લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના અનેક નાગરિકને સન્માન તથા સુરક્ષા સાથે જીવન વ્યતીત કરવા શ્રેષ્ઠ માહોલ પ્રદાન કટિબદ્ધ કરવામાં આવે છે. આરોગ્ય બાબત હોય, પરિવહનની બાબત હોય, ગુજરાત સરકાર દરેક ક્ષેત્રમાં નાગરિકોને સુખાકારી જળવાઈ રહે તે માટે સતત ચિંતિત રહે છે. રાજકોટ ગેમ ઝોનમાં બનાવને કારણે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. આ તબક્કે અધિકારીઓને ફાયર સેફ્ટીની ગંભીરની જાણ બાબત કરવામાં આવી છે. ફૂડ લાયસન્સ હોય, શોપ લાયસન્સ હોય કે ઇમારતોમાં જ્યાં ફાયર સેફ્ટી હોય, એક્ઝિટ પોઈન્ટ હોય, સીટી દાદરાની પહોળાઈ હોય, તેની બાબતનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જામનગરમાં તપાસ કરતા અનેક બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી વિહોણા પ્રમાણમાં જોવા મળી રહી છે, ત્યારે લોકોની સુરક્ષા અર્થે સતત જાગૃતિ અને સમર્પિત ગુજરાત રાજ્ય સરકારના લોકપરમાં ઉદ્દેશ જાળવી રાખવા માટે અધિકારીઓને કટિબદ્ધ અને નિયમિત ફાયર સેફ્ટી બાબતે દેખરેખ રાખવાનું આવેદન આપવામાં આવ્યું છે.
આજરોજ Indian Red Cross Society Jamnagar વતી એક આવેદન કે સજેશન not દેવામાં આવેલી છે કોર્પોરેશનને. આ સજેશન નોટમાં એવા સૂચનો છે કે જે રાજકોટમાં જે દુર્ઘટના બનેલી છે એ પછી ટીપીઓ હોય પ્લાનિંગ કે પછી ફાયર ડિપાર્ટમેન્ટ હોય, એની જે એનઓસી અને બીયુ પરમિશન્સને લગત જે પારદર્શી, લોકો પણ જે પારદર્શી વાત છે સમજી શકે, જોઈ શકે અને કોઈ પણ બિલ્ડિંગ હોય, એ ગેમ ઝોન હોય કે રેસિડેન્ટ એરિયા હોય, બહુમાળી ઇમારત હોય, થિયેટર હોય, ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ સ્ટ્રક્ચરમાં એન્ટર થવાનું હોય ત્યારે લોકો પણ પોતે જ તે પારદર્શી રીતે આ આમાં એન્ટર થવું કે કેમ એ જાતે જ નક્કી કરી શકે પ્રાથમિક રીતે, એ માટેના સજેશન્સ પ્રાથમિક રીતે જણાય છે. હું સજેશનને આવકારું છું અને જેટલા ત્વરિત આ અમે અમલી બનાવી શકીએ એટલા અમલી બનાવવાના પ્રયત્નો પણ કરશું. તમે જે કીધું છે વાત ધ્યાનમાં નથી અને આ હકીકત હોય તો ત્યાં પણ ફાયર સેફ્ટીના સાધનો ઝડપથી મુકાઈ જાય એવી હું સંબંધિત બ્રાન્ચને સૂચના આજે જ કરું છું. ના, એ અત્યારે આપણે જે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનું જે સૂચન છે એના અનુસંધાને હું તમને જે વાત કરી રહ્યો છું એ બાબતનું અમલીકરણ ઝડપથી થાય એના પ્રયત્નશીલ રહીશું અમે.
જામનગરના વિકાસ ગૃહમાં રહેતી બે સગી બહેનો રવિવારે રાત્રે ભેદી સંજોગોમાં લાપતા બની ગઈ છે. વિકાસ ગૃહના અધિક્ષકે પોલીસને જાણ કરી છે. પોલીસે બંને તરુણીનું વર્ણન ફોટાને મેળવી તપાસ હાથ ધરી છે. જામનગરની ડીકેવી કોલેજથી રામેશ્વરનગર તરફ જતા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ રોડ પર વિકાસ ગૃહ ચિલ્ડ્રન હોમ ગર્લ્સ વિભાગમાં રહેતી અંજલિ ઉર્ફે મીરા કાનાભાઈ કારિયા ઉંમર સત્તર વર્ષ અને પુરીબેન કાનાભાઈ કારિયા ઉંમર ચૌદ વર્ષ નામની બે તરુણી રવિવારે રાત્રે સાડા આઠ વાગે વિકાસ ગૃહમાંથી ભેદી સંજોગોમાં લાપતા બનતા વિકાસ ગૃહના અધિક્ષક સ્વીટીબેન મુકેશભાઈ જાનીએ પોલીસને જાણ તપાસ કરવામાં મોકલી છે.
અ, જામનગરના city B division police station વિસ્તારમાં આવેલા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં અ, બે સગી બહેનો છે. એકની ઉંમર સત્તર વર્ષની છે, જ્યારે બીજી નાની બહેન છે ચૌદ વર્ષ ઉંમરની છે. એ બંને બહેનો છેલ્લા અ, બે દિવસથી અ, ત્યાં બાળા વિકાસ બાળ વિકાસ ગૃહમાં મળી આવેલ ન હોય, જે બાબતની ફરિયાદ તેના ગૃહમાતા તેમજ તેના જે ગૃહના સંચાલક છે, અધિક્ષક છે, ગૃહ અધિક્ષક દ્વારા city B division police station વિસ્તારમાં અ, નોંધાયેલ. જેથી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બંને બાળાઓ હાલ સગીર વયની હોય, તેથી આ મેટરમાં આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબ અ, અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે સિટી બી ડિવિઝન વિસ્તારમાં. તેમજ હાલ બંને બાળકાઓને બાળકીઓને શોધવા માટેની અ, તપાસ ચાલુ છે.
નીટ પરીક્ષામાં કૌભાંડના આક્ષેપને લઈને યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ જામનગર દ્વારા ધરણા વિરોધ પ્રદર્શન કરી ડીકેવી સર્કલ સ્વામી વિવેકાનંદ પ્રતિમા પાસે કરવામાં આવ્યું હતું. જામનગરમાં યોજાયેલ આ વિરોધ પ્રદર્શનમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમનો આક્ષેપ હતો કે નીટનું પરિણામ આવ્યું તેમાં એક જ શૈક્ષણિક સંસ્થા એક જથી વધુ વિદ્યાર્થીઓને ટોપ આવ્યા છે. નિર્ધારિત તારીખથી દસ દિવસ પહેલા પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે તેવા અનેક મુદ્દાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે, જે પરિણામમાં ગેરનીતિ હોવાનું સાબિત કરેલ છે. આ નીટ પરીક્ષાની ફરી લેવામાં આવે તેવા ગેરકાયદેસરના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.